શનિવારે પાંચ વાગ્યે યુદ્ધ વિરામ અમલમાં આવ્યા બાદ પાકિસ્તાને ત્રણ કલાક બાદ જ એટલે કે આઠ વાગ્યે રાજસ્થાન અને પંજાબના પંદર સ્થળોએ ડ્રોન હુમલાઓ કર્યા હતા, જેને ભારતીય વાયુ સંરક્ષણ પ્રણાલીએ નિષ્ફળ બનાવ્યા હતા અને ભારતીય સેનાએ જડબાતોડ જવાબ આપ્યો હતો. ભારત પાકિસ્તાન વચ્ચેના યુદ્ધના માહોલ વચ્ચે સંરક્ષણ પ્રધાન રાજનાથસિંહ લખનૌ સ્થિત બ્રહ્મોસ મિસાઇલના ઉત્પાદન એકમનું ઉદ્ઘાટન કરશે. આ યુનિટ ત્રણસો કરોડના ખર્ચે બનાવવામાં આવ્યું છે. ભારત તેની સંરક્ષણ તાકાતમાં સતત વધારો કરી રહ્યું છે. પાકિસ્તાનના પ્રધાનમંત્રી શાહબાઝ શરીફે દેશની જનતાને મૂર્ખ બનાવતા જૂઠાણું ચલાવ્યું કે ભારતે પહેલા યુદ્ધ વિરામનું ઉલ્લંઘન કર્યું હતું. જે બેઠક ટેબલ પર થવાની હતી તે હવે યુદ્ધના મેદાનમાં થશે. ભારતે આપણી ધીરજની કસોટી કરી છે. ભારત સાથેના યુદ્ધ વચ્ચે કેન્દ્ર સરકારે મહત્વનો નિર્ણય લીધો છે, જે અંતર્ગત જો પાકિસ્તાન ભવિષ્યમાં ભારત પર આતંકવાદી હુમલો કરશે તો તેને યુદ્ધ સ્વરૂપે ગણવામાં આવશે અને જેનો જવાબ જડબાતોડ રીતે આપવામાં આવશે. પાકિસ્તાનના સંરક્ષણ પ્રધાન ખ્વાજા આસિફે દાવો કરતા જણાવ્યું હતું કે તુર્કી, અઝરબૈજાન અને ચીન સંપૂર્ણપણે અમારી સાથે છે. ઉલ્લેખનીય છે કે પાકિસ્તાને ભારત પર હુમલો કરવા માટે તુર્કીની બનાવટના ડ્રોનનો પણ ઉપયોગ કર્યો હતો. એક તરફ ભારત પાકિસ્તાનને યુદ્ધના દરેક મોરચે પરાસ્ત કરી રહ્યું છે અને બીજી તરફ બલુચ લિબરેશન આર્મી પણ પોતાના દેશ પાકિસ્તાન માટે માથાનો દુખાવો બન્યું છે. શનિવારે બલુચિસ્તાન લિબરેશન આર્મીએ પાકિસ્તાનમાં ઓગણચાલીસ સ્થળોએ હુમલાઓ કર્યા હતા. આ ઉપરાંત અન્ય સ્થળોએ પણ હુમલાઓ હજુ યથાવત છે. હવામાન વિભાગે આપેલી માહિતી અનુસાર ચાલુ વર્ષે દેશમાં ચોમાસું ચાર દિવસ વહેલું પહોંચશે. સામાન્ય રીતે એક જૂને કેરળ પહોંચતું ચોમાસું સત્યાવીસ મેના રોજ પહોંચે તેવી શક્યતા છે. સોળ વર્ષ બાદ આટલું વહેલું ચોમાસું આવશે. છેલ્લે વર્ષ બે હજાર નવમાં ત્રેવીસ મેના રોજ ચોમાસું કેરળ પહોંચ્યું હતું. ભારત પાકિસ્તાન યુદ્ધને કારણે સ્થગિત કરવામાં આવેલી ઇન્ડિયન પ્રીમિયર લીગ ફરી શરૂ કરવાની તૈયારીમાં બીસીસીઆઈ લાગી ગયું છે. અગિયાર બાર મેના રોજ આઈપીએલ શરૂ કરવા અંગે બીસીસીઆઈની બેઠકમાં નિર્ણય લેવામાં આવશે. રાબેતા મુજબ મેચો દેશના તમામ ગ્રાઉન્ડમાં રમાશે તેમ કહેવાઈ રહ્યું છે. પહેલગામ આતંકવાદી હુમલાની નિંદા કરી ચીને પાકિસ્તાનને પોતાનું લોખંડી મિત્ર ગણાવી ડબલ ગેમ રમી છે. ચીની વિદેશ મંત્રી વાંગ યીએ બે મુખી નીતિ અપનાવતા પાકિસ્તાનના વિદેશ મંત્રી ઇશાક ડાર સાથે વાતચીત કરી હતી. આ દરમિયાન તેમણે ચીનનું સમર્થન હોવાનો પુનરોચ્ચાર કર્યો હતો.
જમ્મુ શહેર તેમજ પંજાબના ફિરોજપુર અને પઠાણકોટમાં આજે સ્થિતિ સામાન્ય જોવા મળી રહી છે. ગત રાત્રિ દરમિયાન કોઈ ગોળીબાર કે ડ્રોન હુમલાના સમાચાર મળ્યા નથી. જોકે ગઈકાલે યુદ્ધવિરામનો ભંગ કરતા પાકિસ્તાને જમ્મુ કાશ્મીરમાં સરહદ પર ગોળીબાર કર્યો હતો. શનિવારે રાત્રે આઠ વાગ્યે પાકિસ્તાને યુદ્ધવિરામનો ભંગ કરતા રાત્રે અગિયાર વાગ્યે ભારતના વિદેશ સચિવે દિવસની ચોથી પત્રકાર પરિષદ યોજી માહિતી આપતા જણાવ્યું કે પાકિસ્તાને યુદ્ધવિરામનું ઉલ્લંઘન કર્યું છે, જેનો જવાબ ભારતીય સેના જડબાતોડ રીતે આપી રહી છે. સેનાને છૂટ આપવામાં આવી છે. નિંદનીય કાર્ય માટે પાકિસ્તાન સંપૂર્ણપણે જવાબદાર છે. રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિને રવિવારે પંદર મેના રોજ ઇસ્તાનબુલમાં યુક્રેન સાથે સીધી વાતચીતનો પ્રસ્તાવ મૂક્યો છે. તેમણે કહ્યું કે વાટાઘાટોનો ઉદ્દેશ્ય કાયમી શાંતિ લાવવાનો અને યુદ્ધના મૂળ કારણોને દૂર કરવાનો હોવો જોઈએ. ભારત પાકિસ્તાન યુદ્ધની અસરને પગલે છેલ્લા એક સપ્તાહમાં સોનાના ભાવમાં પ્રતિ દસ ગ્રામ ચાર હજાર રૂપિયા જેટલો વધારો થયો છે. એમસીએક્સ સાથે સ્થાનિક બજારમાં પણ સોનાના ભાવમાં વધારો જોવા મળ્યો હતો. જમ્મુ અને કાશ્મીરના રામબનમાં ચિનાબ નદી પર બનેલા Baglihar hydro electric power project ડેમનો એક દરવાજો આજે ખોલવામાં આવ્યો છે. જો કે ગઈકાલે ભારતે યુદ્ધવિરામની શરતો દરમિયાન સિંધુ જળ સંધિ સ્થગિત જ રહેશે તેમ જણાવ્યું હતું. જમ્મુ અને કાશ્મીર સ્ટેટ ઇન્ટેલિજન્સ એજન્સી એટલે કે એસઆઈએની ટીમ દક્ષિણ કાશ્મીરના કુલગામ અને પુલવામામાં કેટલાક શંકાસ્પદ લોકોની હાજરી અંગેની માહિતીના આધારે દરોડા પાડી રહી છે. ઘણી જગ્યાએ હજુ પણ દરોડા ચાલુ છે. લોકોની પૂછપરછ કરવામાં આવી રહી છે.